ઐતિહાસિક સાંબા કિલ્લો જીવંત રંગો અને પરંપરાગત હસ્તકલા સાથે જીવંત બન્યો, કારણ કે ત્યાં હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટ્સ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
ઐતિહાસિક સાંબા કિલ્લો જીવંત રંગો અને પરંપરાગત હસ્તકલા સાથે જીવંત બન્યો, કારણ કે ત્યાં હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટ્સ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું આયોજન હેન્ડલૂમ સાંબાના સહાયક નિયામકના કચેરી દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટમાં 150થી વધુ કારીગરો અને વણકરોએ ભાગ લીધો, જેમણે તેમની અસાધારણ હસ્તકલા અને અનોખી રચનાઓ પ્રદર્શિત કરી. કેમ્પનો હેતુ પરંપરાગત હસ્તકલાને ટકાઉ જીવનમાર્ગ તરીકે હાઇલાઇટ કરવાનો હતો. વિવિધ પ્રદેશોના કારીગરો અને વણકરોએ કઢાઈ, હેન્ડલૂમ કાપડ અને સુંદર રીતે બનાવેલી માટીની વાસણો સહિતના હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટ ઉત્પાદનોની વિશાળ શ્રેણી પ્રદર્શિત કરી. આ ઇવેન્ટે આ કુશળ વ્યક્તિઓને તેમની પ્રતિભા દર્શાવવા અને સંભવિત ખરીદદારો અને પોષકો સાથે જોડાવા માટે એક મંચ પૂરો પાડ્યો. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે, જે આ ઇવેન્ટમાં હાજર રહ્યા હતા, તેમણે કારીગરોની સમર્પણ અને કુશળતાની પ્રશંસા કરી. તેમણે સાંસ્કૃતિક વારસાને જાળવવા અને ટકાઉ રોજગારી તકો પૂરી પાડવા માટે પરંપરાગત હસ્તકલાને ટેકો અને પ્રોત્સાહન આપવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. આ કેમ્પ અમારા પ્રદેશના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનું પ્રતીક છે. અહીં પ્રદર્શિત હસ્તકલા ખરેખર નોંધપાત્ર છે અને આ પરંપરાગત હસ્તકલાને ટેકો અને પ્રોત્સાહન આપવું જરૂરી છે, જેથી તે આધુનિક અર્થતંત્રમાં ફળીભૂત થાય, વૈષ્ણવે જણાવ્યું. આ ઇવેન્ટમાં કારીગરો અને વણકરોની કુશળતામાં વધારો કરવા માટે વર્કશોપ અને તાલીમ સત્રો પણ સામેલ હતા. નિષ્ણાતોએ આધુનિક તકનીકો અને બજારના વલણો પર આંતરદૃષ્ટિ શેર કરી, જેનાથી ભાગ લેનારાઓએ તેમના ઉત્પાદનોને નવીન અને સુધારવામાં મદદ મળી. સાંબા કિલ્લામાં હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટ કેમ્પે માત્ર પ્રદેશના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનો જ ઉત્સવ મનાવ્યો નહીં, પરંતુ સ્થાનિક કારીગરોને આજના સ્પર્ધાત્મક બજારમાં સફળ થવા માટે જરૂરી સાધનો અને જ્ઞાન પૂરા પાડીને સશક્ત બનાવ્યા.